Hello YouTube family, તો ફરી એકવાર સ્વાગત છે તમારું આજના નવા એક વિડીયોની અંદર. મારા તમામ મિત્રોને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો ફરી એકવાર લઈને આવી ગયા છે એકદમ ધમાકેદાર અને નવો બ્લોગ. મસ્ત મજાની મોર્નિંગ થઈ ગઈ છે અને આપણે થઈ ગયા છે કમ્પ્લીટલી તૈયાર. આજે છે પાંચમ પછીનો જે દિવસ આવે, એટલે કે છઠ્ઠનો દિવસ, એટલે જે પાંચમ રહ્યા હોય અને જે પાયણા છોડાવવાનું કહીએ એવી રીતના આપણે જવાનું છે આજે. અને પાયણા છોડાવવા માટે ટૂંકમાં અહીંયા બધી રસોઈને એવું બનાવવાનું હોય અને પછી બપોરે બધાને જમવાનું હોય. કાલે કારણ કે ઉપવાસ કર્યો હોય એટલે આજે બપોરે બધાને જમવાનું હોય, એવી રીતના હોય. તો કમ્પ્લીટલી આપણે જો તૈયાર થઈ ગયા છે, મસ્ત મજાની મોર્નિંગ પણ થઈ ગઈ છે ફર્સ્ટ ક્લાસ. અને સુરત દાદા જો માથે આવી બસ તમે જોઈ શકો છો, ફર્સ્ટ ક્લાસ વાતાવરણ છે આજ. ક્લાઉડ પણ ઓછા છે આજ તો. તો સરસ મજાનું આપણે વાતાવરણ પણ આજ બહુ મસ્ત મજાનું છે. હાલો તમને મહારાજના દર્શન પણ કરાવી દઉં, ભગવાન સ્વામિનારાયણના. અને મારા તમામ મિત્રોને મારી ખાસ એક રિક્વાયરમેન્ટ કે મારી ચેનલને જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને ફેસબુક પેજમાં પણ મારું પેજ છે Lata ketan vlogs, તો એ પેજને પણ ફોલો કરી લેજો અને મારા વિડીયોને શેર કરજો. તો આટલું મારા વતી કરી લેજો. તો તમે કન્ટિન્યુ રહેજો, મજા પણ. જો અમારા ભજીયાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. આ છે અમારા રાકેશભાઈ કારીગર, ભજીયાના કારીગર. જોરદાર બનાવવાના ને ભજીયા હે, લોટે બંધ થઈ ગયું, તેલ મુકાઈ ગયું છે, ફર્સ્ટ ક્લાસ. હવે અમારા ચિરાગભાઈ કઈ ગયા? આ છે અમારા મોટા ભાઈ, આ છે મારા પપ્પા. આજ છે અમારે એક જગ્યાએ જમવાનું, એટલે અમે ભજીયા પડવા બેસી ગયા છે. તમારે ખાવા હોય તો આવી જાઓ, ચકાચક છે ભજીયા જોરદાર. અને આ જો અમારા આધુબેન જોયું, અમારા વ્યુઅર્સ ભાઈ ગઈ. જો કામકાજ છે ચાલુ, મોઢામાં પાણી જેવું. અને અમારા ચિરાગભાઈ છે, જો એવો ઊભા છે અહીંયા, રાજન ઊભા છે ટાણે.
કઈ ઘટે નહીં.
આધુ ધર્મેશભાઈ જો અમારા વ્યુઅર્સ છે, કાયમ બ્લોગ જોવે ધબધબાટી.
ભૂરાભાઈના ભજીયા ખાવાના હે ભૂરાભાઈ.
રાજભાઈ ઊભા હે, જો જમવા બે દીધા છે બધાને. બ્લેડથી નહીં કમતાર કાતરથી જ કરી નાખો, હાલ છે. જો ભજીયાનું કામકાજ ચાલુ. છોકરા કાતરથી હાલ હાઈક છે. ભૂરિયો ભૂરિયો પકડ્યો. ચાલો તો ફ્રેન્ડ્સ લોકો, હવે જમી કાઢવીને થઈ ગયા છે ફ્રી અને આપણે આવતા રહ્યા છીએ આપણા ઘરે. તો મિત્રો, બપોરનો ટાઈમ થયો છે, અત્યારે વાગ્યા છે 1:45, એટલે કે 1:45 જેવો આસપાસ ટાઈમ થયો છે. 1:45 ટૂંકમાં વાગ્યા છે અને હવે આપણે આવતા રહ્યા છીએ ઘરે. હવે વાતાવરણ એ થોડુંક વાદળછાયું વાતાવરણ છે, વરસાદની કોઈ સંભાવના નથી, પણ ગરમીનો માહોલ આજ બહુ વધારે છે, બહુ પડતો. ભગવાન દ્વારકાધીશ બેઠા છે, જો મસ્ત મજાનો અવસર છે આજનો, જોરદાર. જય દ્વારકાધીશ. તો ચાલો તમે કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે જમી કાઢીને વહીએ હશે. તો કીધું મારા દર્શક મિત્રોને કહી દઈએ કે આપણે થઈ ગયા છે ફ્રી, પાછું બપોર પછીનું વ્લોગ. જો અમારે હેપીનભાઈ આવી ગયા છે. હવે
ખાવાનું કાંઈ વાંચ્યું નહીં.
હું કાઢ્યું?
બેઠી ત્યાં સુધી બાયું બોલી કે ટીસુ ત્યાં સુધી.
અને જો લતા આવી ગઈ. લતા હાડી બાડી પહેરીને કમ્પ્લીટ થઈ ગઈ તો ત્યાર જમવા ગઈ હતી આજ તું?
નહીં
હે, સોડા પીવી હે?
તો સોડા લઈ આવો. હા, હે ભજીયા ખાધા જ નથી, શાક રોટલી.
હે, ભજીયા બહુ ખાધા છે ને? તો શાક રોટલી ખાધી
બાઉલા બાઉલા મેંગો લઈ આવી જા બાઉલી.
કે બાવલી? બાવલા તું છો બાવલા. એટલા બધા બબલા. બપોરનો ટાઈમ થઈ ગયો છે અને આપણે આવ્યા છે ઘરે ચા પાણી પીવા માટે. વાગ્યા છે 6:10 જેવું થયું છે અને અમારા હેપીનભાઈ ટ્યુશનમાંથી આવ્યા છે, પરાણે પરાણે ગયા હતા અને જો આવ્યા છે અમારા હેપીનભાઈ. જો લાડ, ક્યાં જવું છે?
નાવા જાવ નદીએ.
નાવા. ક્યાં જવું છે નાવા? નદીએ નાવા જવું છે? નદીએ અમે કોઈ દી નથી નાહ્યા, અમે તને નાવા જવું છે.
આમ કાલ ગયા તા એટલે કા
આમાં કારો પડી ગયા, ખબર પડે છે? હે, નદીએ નાવા જાય કારો ન પડી જાય લતા.
પડી જ જાય.
તો અને જો મારી મમ્મી છે ને, તમે મેં ટ્યુશનમાં ગયા હતા, શું શીખડાયું તમને ટ્યુશનમાં?
તાર પપ્પા જતા હતા નાના.
હે
આના હાટુ એક બટેટું નાખ.
લતા જો સાથે જ બે ગઈ. લતા ચા બનાવી દે લો
હાલે લતા બનાવી દે એક બટેટું લેતો હોય ભાઈ તાર હાટુ મેંગો ભાઈ.
હાલ, થોડીક ફર્સ્ટ ક્લાસ બનાવી ચા. હાલ ઓય ચા બનાવી થોડીક ફર્સ્ટ ક્લાસ. નાનકા જો અને નાને બહુ બનવાનો શોખ નથી જાતો હજી.
એલા વાલા ડુંગળી હોય લેતો જાય તો 60 રૂપિયા છે.
તો હાલો, તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. હજી હતા આપણે થોડીક ધબધબાટી બોલાવી દઈશું. હેલો ગાઈસ, તો હવે જો નાઇટ થઈ ગઈ છે અને અત્યારે વાગ્યા છે 11 અને આપણે આવી ગયા છે જમવા માટે. તો જો પાછા કમ્પ્લીટ થઈ ગયા ને એકદમ થોડા ફ્રેશ થઈ ગયા અને હવે કીધું આપણે જમવા બેસી જાય. તો હાલો, જમવા બેસી ગયા છે. અને કેનું શાક બનાવ્યું છે આપણે જરાક જોઈ લઈએ. ચોરી બટાકાનું શાક છે, ફર્સ્ટ ક્લાસ. આમાં છે રોટલી અને આમાં છે શું છે આપણે આમાં જોઈ લઈએ, ખીચડી છે. ચાલો, ત્રણ વસ્તુ છે જમવાની આપણે. તો ચાલો, તમારે પણ જમવું હોય તો તમે પણ આવી જાઓ અને હાલો અમે પણ જમી લઈએ. અને અત્યારે હવે 11નો ટાઈમ થયો છે એટલે વ્લોગ અહીં આપણે સમાપ્ત કરશું. તો મારા તમામ દર્શક મિત્રોને, ખાસ મારા ચાહકોને કે મારા વ્લોગ પૂરેપૂરો જોઈજો અને જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મારી ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો. ફેસબુકમાં પણ મારું પેજ છે Lata ketan vlogs, એમાં પણ થોડીક ઘૂમરો મારતા આવજો અને એમાં પણ એક ફોલો કરી દેજો. તો કન્ટિન્યુ તમે અમારો બ્લોગ ડેલી જોઈજો અને વિડીયોને વધુ વધુ શેર કરજો. મળીએ પાછા કાલે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.